લીલીયા મોટા ખાતે આવેલ ઐતિહાસિક રામજી મંદિરમાં સો વર્ષ પૂર્ણ થતા આયોજિત શતાબ્દી મહોત્સવ નિમિત્તે લીલિયા પંથકના જૂના અને જાણીતા પત્રકાર શ્રી દીપકભાઈ ભટ્ટની પત્રકારિતાની ઉત્કૃષ્ટ કામગીરીને બિરદાવવામાં આવી હતી. રામજી મંદિરના શતાબ્દી મહોત્સવ દરમિયાન મંદિરના વિવિધ કાર્યક્રમો, ધાર્મિક પ્રવૃત્તિઓ અને સામાજિક સેવા કાર્યોને મીડિયાના માધ્યમથી સુંદર રીતે લોકો સુધી પહોંચાડવામાં શ્રી દીપકભાઈ ભટ્ટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. તેમની નિષ્ઠાવાન અને જવાબદાર પત્રકારિતાને ધ્યાનમાં લઈને મહોત્સવ આયોજક સમિતિ દ્વારા તેમની કામગીરી બદલ તેમને અભિનંદન પાઠવી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનો અને મહાનુભાવોએ શ્રી દીપકભાઈ ભટ્ટની સેવાભાવના તથા પત્રકારિતાના ક્ષેત્રે આપેલા યોગદાનની પ્રશંસા કરી હતી અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
જય શ્રી રામ. લીલિયા ગામને આંગણે રામજી મંદિર અને રામનાથ મહાદેવ મંદિરના શતાબ્દી મહોત્સવના પ્રથમ દિને સુંદર મજાના ભવ્યાતિ ભવ્ય અને દિવ્ય ધર્મ કાર્યનો શુભારંભ એ થઈ ચૂક્યો છે અને પ્રથમ દિવસ નિર્વિઘ્ને પરિપૂર્ણ થયો છે. ત્યારે અમારા સ્નેહી મિત્ર અને અમારા યુવા બ્રહ્મ સમાજના અગ્રણી અને જે લોકવાચા આપી રહ્યા છે પોતાના ન્યૂઝ ચેનલ દ્વારા એવા દીપકભાઈ ભટ્ટ અમારી વચ્ચે ઉપસ્થિત થયા છે યજ્ઞશાળામાં દર્શન કરવા માટે. યજ્ઞશાળા પરિવાર અમે એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ભગવાન રઘુનંદન પરમાત્માને પ્રાર્થના કરીએ કે અમને અદમ્ય શક્તિ આપે લોકવાચા આપવાની સાથે. જય સિયારામ.